યુટ્યુબ ફેમિલી, મહાદેવર. અત્યારે વાગી ગયા છે સાંજના પોણા અગિયાર અને અત્યારે હું, ખુશાલભાઈ, દેવેન્દ્રભાઈ, આશીષભાઈ ને દીપકભાઈ, અમે પાંચ જણા અત્યારે ગુલાબનગર જઈ રહ્યા છીએ ગોલા ખાવા. ગરમીનું પ્રમાણ બહુ વધારે હોવાથી અત્યારે અમે મિત્રો સાથે મળી અને ગોલાની મોજ માણવા જઈ રહ્યા છીએ. મિત્રો, અત્યારે આપણે છીએ મહેશ ડીશ ગોલા, તમે જોઈ શકો છો આ નામ. આ મિત્રો જોઈ શકો છો અહીંયા રેકડી અને જોઈ શકો છો આટલા આટલા ડ્રાયફ્રૂટ છે, ચેરી છે, ખમણ છે, કાજુ, બદામ, કિસમિસ, પિસ્તા, બધી પ્રકારના ડ્રાયફ્રૂટ છે, અખરોટ છે. અને મિત્રો, આ બાજુ જોઈ શકો છો કલર છે, આ ગોલામાં નાખવાના કલર છે મિત્રો. અને અમે પાંચ છ મિત્રો છે અહીંયા આવ્યા છીએ ગોલા ખાવા. કન્ટિન્યુ મિત્રો આ મશીન ચાલુ જ છે ગોલા બનાવવાનું. આ બે ભાઈ છે અહીંયા, જોઈ શકો છો આ બે બંને ભાઈ અમે અહીંયા આવ્યા તો અહીંયા ગોલા જ બનાવી રહ્યા છે. આ કલર છે મિત્રો બધાય અને ડ્રાયફ્રૂટ ગોલો અને વેનીલા પિસ્તા ગોલાના બધા અલગ અલગ. અને આ જુઓ પેકિંગ માટેના ગોલા બની રહ્યા છે મિત્રો. કન્ટિન્યુ આમ જોઈ શકો છો તમે કેટલા જથ્થામાં ચેરી ને બધું છે એમ ડ્રાયફ્રૂટની ડોલું ભરેલી છે મિત્રો. જોઈ શકો છો તમે મશીનથી ગોલો બને છે મિત્રો. ઇલેક્ટ્રિક મોટર દ્વારા ગોલો છીણી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને કન્ટિન્યુ ગોલા ચાલુ જ છે, ક્રીમ ને નાખ્યા જ રાખશે મિત્રો, ફૂલ ભરપૂર. અને આ અહીંયા પ્રાઇસ છે, જોઈ શકો છો તમે. બધા પ્રકારના ગોલા મળે છે અહીંયા, અઢીસો રૂપિયા લગીને ગોલા મળે છે, પચાસથી લગીને. આ છે એનું પોસ્ટર છે, જોઈ શકો છો એના ભાવનું. અને હવે અમારા ગોલા બની રહ્યા છે, અમારા હવે ગોલા બનાવી રહ્યા છે, તો અમે પણ ગોલો ટ્રાય કરશી કેવો છે ગોલો. અને ભાઈ અલગ અલગ ફ્લેવરના કલર નાખી રહ્યા છે. ગોલા અમે ઘણા ટાઈમથી આવવાનું વિચારતા હતા, પણ ટાઈમ ન મળતો હોવાથી આજે અમને ટાઈમ મળ્યો છે, એટલે અમે ગોલાનો સ્વાદ માણવા આવ્યા છીએ. જોઈ શકો છો મિત્રો, અલગ અલગ પ્રકારના સ્વાદના કલર નાખી રહ્યા છે અને ચેરી અને ડ્રાયફ્રૂટ બધું નાખી અને ગોલો અમને આપશે. કિસમિસ ને ઘણું બધું આમાં એડ કરે છે મિત્રો આ ગોલામાં. ગોલો ખાવાની મજા જ અલગ છે મિત્રો. ખરેખર ગોલો ઘણા ટાઈમથી મેં નથી ખાધો, પણ આજે અમે ખાવા આવ્યા છીએ. આ મલાઈ નાખી રહ્યા છે.
હવે અમે થોડીક વારમાં હમણાં ગોલોનો ટેસ્ટ કરશી કેવો છે ગોલો, પછી તમને અમે રિવ્યૂ જણાવશી કે ગોલાનો સ્વાદ કેવો છે. અમે આવી ગયા ને લગભગ પંદર મિનિટ થઈ ગઈ છે અને અહીંયા જે આ ગોલાવાળા ભાઈ છે તે કન્ટિન્યુ મશીન એનું ચાલુ જ છે બરફનું. અને મિત્રો અહીંયા ભીડ પણ ઘણી બધી છે.
અને એને
આજુબાજુના ઘણા લોકો અહીંયા ગોલા ખાવા કાંઈ દરરોજ આવે છે ઉનાળાને મોજ માણવા. તમે પણ આવી શકો છો. ખરેખર મિત્રો ગોલાનો સ્વાદ અલગ જ છે આમ. મિત્રો હવે અમારા ગોલા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે અમે ગોલા ખાવાની તૈયારીમાં જે કઈને રાહ જોતા હતા. ગોલા જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવો ગોલાનો સ્વાદ છે. હવે ગોલા લઈને હવે અમે પણ સ્વાદ ટેસ્ટ કરીશું કે કેવો છે ગોલાનો સ્વાદ. હવે ગોલાનો નજારો આમ નજરી આંખે જોવાતો નથી, હવે ખાવાનું ફૂલ મન થાય. મિત્રો આ ખુશાલભાઈ ગોલા લઈ લીધા છે, સ્પેશિયલ ગોલા છે. ખુશાલભાઈ ગોલા ખાશે, દેવેન્દ્રભાઈ છે, હું છું, બાબુભાઈ છે, ગોલા ખાવા આવ્યા છે.
મહેશભાઈ તો મસ્ત
તો જોતા રહેજો, તમને બતાવી ગોલાનો સ્વાદ. અમે ખુશાલભાઈ ટેસ્ટ કરો તો કેવો છે.
મિત્રો, ગોલાનો સ્વાદ તો જો જોરદાર જબરજસ્ત છે. અને મિત્રો, અત્યારે અમારા છ જણા મિત્રો અમે આવેલા છે, એમાંથી પાંચના તો ગોલા બની ગયા. અત્યારે એક મારો ભાઈ છે, એના અત્યારે ગોલો બને છે, તમે જોઈ શકો છો.
ગોપાલભાઈ બીજો ગોલાનો ફ્લેવર મગાવ્યો છે એટલે એનો હવે વારો આવશે. કેવો છે સ્વાદ?
તો સ્વાદમાં ખૂબ જ સારો છે. તમારે ખાવો હોય તો મિત્રો તમે આવો,
વિઝિટ કરવી જોઈએ ને એકવાર.
એકવાર વિઝિટ કરો.
બોલો છે.
મયુરભાઈ અને દેવેન્દ્રભાઈ શું કરે છે?
મિત્રો આ ગોલાનો કલર જોઈને જેમ થાય છે કે ગોલો જોરદાર છે, તો હું પણ ટેસ્ટ કરીને જોઉં કેવો છે. આનો સ્વાદ છે ને જોરદાર છે, ડ્રાયફ્રૂટથી ભરપૂર છે અને ખરેખર ગોલો ખાવાની મોજ જ અલગ છે. દેવેન્દ્રભાઈ પણ મારી સાથે છે.
ગોલાનો તો લે.
દેવેન્દ્રભાઈ, તમારું શું કહેવું છે?
હું એ જો ટેસ્ટ કરીને તમને બતાવું કે કેવો ગોળો ગોલો છે. કાજુ, પિસ્તા, બદામ, આ તે.
અહીંયા બતાવો ખુશાલ, જોઈ શકો છો મિત્રો આટલા પ્રકારના આમાં નાખેલા
બહુ ભાઈ કેવો ગોલો છે?
મજા આવે હો.
છે. ખાઈએ શરમ ને ખાઈને.
હાલો મિત્રો, આ અમારા આશીષભાઈ છે, એ અત્યારે શરમના કારણે એકલા એકલા વિચાર આવી ગયા છે ખૂણામાં અને ગોળા ખાય છે. હાલો મિત્રો, હું પણ અહીંયા આવીને એની સાથે કંપની દઉં છું.
આ ગોલાનું ગોલાની જાહેરાત છે.
શું ગોલો છે આમ જોવો તમે કલર.
હમ હમ જાહેરાત ગોલાની જ છે.
દેવેન્દ્રભાઈ મોજ માણી રહ્યા છો અમારા ભાઈ.
હો, જલસા હો ભાઈ ગોલા ખાય.
દેવેન્દ્રભાઈ મોજ માને આજે મોજ પડી ગઈ, જલસો પડી ગયો ને.
હા ભાઈ, હો. આખો
ખુશાલભાઈ અમારા આમ જોવો પગ ઉપર પગ ચડાવીને ગોલા ખાઈ ગયા ભાઈ.
આખો દી તો ભાઈ કામ કરતા, સાંજે જલસો કરવા આવી જાય ભાઈબંધ સર્કલ માટે.
ઘણા દિવસથી પ્લાન હતો પણ ટાઈમ જ ન મળતો હતો, આજે ટાઈમ મળ્યો. આ ગોપાલભાઈ જો બીજો ગોલાનો કલર લઈને આવ્યા છે.
આલ્યો સિત્તેર વાળો લઈ લે, સિત્તેર વાળો.
મિત્રો, આ ગોપાલભાઈ નો ગોલો છે કે પૂરેપૂરો સો વાળો છે,
હવે આ ઉપાડો એટલે એને બેહવા મળે.
તમે જોઈ શકો છો.
જોઈને બતાવો તમારા મિત્રોને.
હું બોલ મારું.
મસ્ત
જોરદાર છે ને મિત્રો ટેસ્ટ. તો મિત્રો, ગોપાલભાઈ પણ મોજ માણી રહ્યા છે ગોલાની. તમે પણ આવી જાઓ. ઘણી બધી ભીડ છે, હું તમને બતાવું પાછળ. તો મિત્રો, અત્યારે આ ખુશાલભાઈ સાથે વાતચીત કરતા મોજ માણી લઈ વાતની, અને આજનો વિડીયો અહીંયા જ અમે પૂરો કરી છે. તો આવા જ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો નવા વિડીયો સાથે મળીશું.
મહાદેવ.
મહાદેવન મિત્રો.